ભરૂચના નબીપુર મદ્રેસા ખાતે ઇદ-એ-મિલાદ ઉન નબીની ઉજવણી કરાઈ. તાલીમાર્થીઓ દ્વારા વિવિધ મંતવ્યો અને કાર્યક્રમો રજૂ કરાયા. ઇસ્લામ ધર્મના છેલ્લા મોહમ્મદ પયગંબર સાહેબના જન્મદિવસને મુસ્લિમ સમુદાયના લોકો ઇદ-એ-મિલાદ ઉન નબી તરીકે ઉજવે છે. આ પર્વ દેશભરમાં ઉજવાશે તે અંતર્ગત ભરૂચ જિલ્લાના નબીપુર સ્થિત મદ્રેસાએ અલવીયુલ હુસૈની ખાતે તાલીમાર્થીઓ દ્વારા ઉજવણીના ભાગરૂપે એક કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં બાળકો દ્વારા વિવિધ પ્રોગ્રામ રજૂ કરાયા હતા. બાળકોએ મોહમ્મદ પયગંબર સાહેબના જીવન ઉપર, તેમની જીવનશૈલી, તેમના પરિવાર ઉપર સવાલ જવાબના રૂપમાં વાર્તાલાપ કર્યો હતો. સંસ્થાના બાળાઓ અને બાળકો દ્વારા નાત શરીફ પણ પઢવામાં આવી હતી. આ પ્રસંગે મદ્રેસાના મુદર્રિસો અને ગામના વ્યક્તિઓ હાજર રહ્યા હતા.
झुकाते हैं जबीं अपनी अकीदत से।
वालेकुम अस्सलाम व रहमतुल्लाहि व बरकातुहू। मेरे दोस्त, मैं आपसे इस्लाम के बारे में कुछ सवाल करता हूँ, मेरे सवाल के जवाब दोगे? इंशाअल्लाह मैं आपके सवालों के जवाब देने की पूरी पूरी कोशिश करूँगा। पूछिए। सवाल, जहन्नुम के दरवाजे कितने हैं? जहन्नुम के सात दरवाजे हैं।